હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 12:30 વાગી રહ્યા છે અને આજે તારીખ કઈ છે? આજે 21 તારીખ છે અને રવિવાર છે અને આજે અગિયારસ છે. તો આજે અમારે અમારા નણંદબાનો બધો સામાન ભરવાનો છે, સુટકેસ એવું બધું. તો અત્યારે મુહૂર્ત પણ સારું છે, તો આપણે ભરી લઈશું. તો એમનો બધો સામાન છે, કપડાં અને કટલરી એવું બધું છે. અને આ છે પાનેતર, અને આમાં આપણે બધો સામાન ભરવાનો છે.
સાઈડમાં કરું.
સાથે દોરવાનું.
ઉપર દોર.
સો ગાઈસ, અત્યારે મુહૂર્ત સારું હતું એટલા માટે મુહૂર્ત સાચવી લીધું છે. અહીંયા કપડાં ભરી લીધા છે, તો ભાભી કે બેન ભરે છે સુટકેસ. તો હવે આપણે જઈશું નીચે. શું થયું? ગાઈસ, અમે મીશોમાંથી મંગાવ્યું હતું પાર્સલ, અત્યારે આવી ગયું છે. શું છે હવે અનબોક્સિંગ કરો પછી ખબર પડે. બધું હલ્દી સેટઅપનો બધો સામાન મંગાવ્યો હતો. તો કાલે એક પાર્સલ આવ્યું હતું, એક પાર્સલ 2 દિવસ પહેલાં આવ્યું હતું. તો હલ્દી સેટઅપ ડેકોરેશન બધું ઘરે જ કરવાનું છે, એટલે બધો સામાન મંગાવી લીધો છે.
બિઝનેસ.
હા, ડેકોરેશનનો બિઝનેસ ચાલુ કરવાનો. કોણ કરશે?
તમારા ઘરે બોલાવો હોય તો.
મારે કરવા જવાનું ડેકોરેશન બધે. પડદા લાગે હે ને?
પડદા એવું જ છે ને તો જો.
હા,
સો ગાઈસ, ફાઇનલી પડદા, તો પડદો, બે પડદા છે.
હા.
આવી રહ્યો.
તો લટકણ છે બે, પછી બે ગ્રીન પડદા છે, બે યલો પડદા છે.
બે ગ્રીન પડદા છે, બે યલો.
તો મહેંદી અને હલ્દી સેટઅપ બંને થઈ જશે અને લટકણ છે. બીજું આ શું છે?
સ્ટીકર.
સ્ટીકર છે લગાવવા માટે.
ઉપર ને ઉપર.
તો આટલી બધી વસ્તુ આવી છે.
ઉખડેલી હતી એટલે.
એની અંદર
ટોટલ કેટલી વસ્તુ છે ટોટલ? નાની મોટી થઈને બધી વસ્તુ હશે ને ટોટલ અંદર તો 17 વસ્તુ લખતા હતા.
1, 2, 3, 4, 5, 6, 6 ને 1 7.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16.
8, 9, 10, 11, 12. આ તો
એ બધું પતે નહીં.
17 સ્ટેપ આવી રહી.
આવી ગયું.
17 17 વસ્તુ ટોટલ છે 636 રૂપિયાની.
તમે એડ કરતા હોય એમ કરો છો.
હવે ખરીદવી હોય તો આપણા સ્ટોર ઉપર આવી જશે.
આ છત્રી મંગાવી હતી અમે ડેકોરેશન માટે. ખોલો.
એમ પરથી
આપણે હવે બધા લગ્નમાં ઓર્ડર લઈ લેવાના, લકીને મોકલી દેવાનું ડેકોરેશન કરવા.
હા, લગી તાર કરી દેવાનું
એવું ચાલે. હા, કે ખાલી ઓર્ડર અમારે જોડે સામાન છે, કોઈ એક જણને ડેકોરેટ માટે મોકલ્યું, કરીને આવે તો એ 1000 રૂપિયા લે તો કઈ છે, બધું વસૂલ થઈ જાય.
પાછળ ફોટા પડ લે.
આમ બધા મૂકે છે.
5,000 રૂપિયા લે છે આનું ડેકોરેશન કરવાનું.
હા, એમ મૂકે.
વચ્ચે બેસો આના ઉપર.
તો
લકી એક દિવસમાં 5,000 કમાઈ લઈને આ.
હા, આમ મૂકી દેવાનું, બધા ફોટા આવી રીતના પડે પછી ફૂલે
યશુને બે મોકલી દેવાના પાર્ટનરશીપમાં. યશુ, લકી બે.
ચારે મૂકી દેવાય.
એ બે ઉપર આમ લટકાઈ દેવાના, બે આજુબાજુ.
હા, અને એ નીચે મૂકવાનું. આ છત્રી પાણી લઈ જાય ને તો પછી પાણી આપણે ઉપર પડે.
તે કઈ વરસાદમાં લઈ જવાની છત્રી થોડી છે આ.
પણ ખાલી કઉ છું એમ.
લવલી આવશે ને તો હમણાં રમવા લેવી એમ કરશે.
કે કે બધું રમણ ભમણ કરશે. રડતી હતી ને છત્રી લેવા.
હા, છત્રી લેવા જ રડતી હતી.
બધા ફૂલ કહેવાય.
હા, ફૂલ કાઢે નહીં લકી.
ફૂલ તો મેં જોયા.
આ રીતે આમ લટકાવવાનું, નીચે આ રીતે એવું છે બે રીતે.
આ ફૂલ છે જો, લો.
લાવો, વાંચી લઈએ તમે હવે.
લે.
ફૂલ.
હા, મારે.
એ સિલાઈ નહીં, આ તો બાંધવા માટે છે.
હા, એટલે એ બાંધવાનું છે.
બીજા બધા નહીં ગયા.
એ પેલું બાંધવા માટે છે.
બીજા બધા નહીં.
આ રીતે છે ને,
ના, બધા છે, અમુકમાં નીકળી ગયું છે.
બધા છે, નીકળી ગઈ હશે એટલે.
આ રીતે બાંધવા માટે છે.
આવી ગયું.
હા, એમ બધા આ બે આવે.
એ એકનું જે
તારા ઘરે પડ્યા જ છે ને અલગ એને હજુ છે ને આમ ફુલાડવાના.
જો ખુલ્લા કરીને મૂકી દે, આ વેક્યુમ કરીને આ લોકો સાઈઝ નાની કરી નાખે.
એમને ભરવાના હોય એટલે.
હા, આવી બેગ આવે, ઓલી હવા કાઢ નાખવાની, એટલે પાછા નાના થઈ જાય.
અત્યારે સમય થઈ રહ્યો છે, 5 વાગી રહ્યા છે. તો કોપીરાઇટ આવશે, ગીત વાગે છે ને એટલે. ગીત વાગે એટલે કોપીરાઇટ આવે. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે, સાંજના 9:30 વાગી રહ્યા છે અને ફાઇનલી સવારે મુહૂર્ત સાચવી લીધું હતું અને અત્યારે ફાઇનલી સુટકેસ ભરાઈ રહી છે. તો કપડાં અત્યારે ભરે છે. તો સાડી, મારવાડું ડ્રેસ, ચણિયાચોળી, બધા કપડાં અત્યારે સુટકેસ રેડી કરવાનું છે. કાલે થોડો ઘણો સામાન મોકલાવી દેવાનો છે એટલે.
આ બે રાખ. આ બે ડ્રેસ રાખાય છે. આ બે રાખ.